નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. અવારનવાર ગુજરાત સરકાર એસટી બસ સ્ટેશનની સ્વચ્છતાના અને એસટી બસની સલામતીના દાવાઓ કરતી હોય છે અને અવારનવાર એસટી બસને અ, પ્રાઇવેટની હરોળમાં લાવવા માટેના પ્રયત્ન કરતી હોય છે, પરંતુ આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય ભાવનગર જિલ્લાના મહુવા બસ સ્ટેશનનું છે. અમુક કામચોર કર્મચારીઓના વાકે આ સમગ્ર સ્થિતિ નિર્માણ થવા જઈ રહી છે. પ્રાપ્ત વિગત અનુસાર મહુવાના બસ સ્ટેશનની અંદર પેસેન્જરની અને પ્રવાસીઓની સુવિધા માટે રાખવામાં આવેલા સાધનો અત્યારે બંધ અવસ્થામાં હોય અને તેને લીધે આ અહીંથી પ્રવાસ કરનારા યાત્રિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને અસહ્ય બફારો અને ગરમીની ની સ્થિતિમાં ત્યાં મહિલાઓ અને બાળકોની સ્થિતિ વધુ કફોડી બનતી હોય છે. અને સ્વચ્છતાના નામે અવારનવાર દાવા કરતી આ રાજ્ય સરકારને પણ જાણે કે આ મહુવા બસ સ્ટેશનના અધિકારીઓ ગાંઠતા કે કહ્યામાં ન હોય તે રીતે સ્વચ્છતાના નામે માત્ર મીંડું મળી રહ્યું છે અને અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે મહુવા બસ સ્ટેશનની હાલત સુધારવા માટે હવે ઉચ્ચ અધિકારીઓ આ મહુવા બસ સ્ટેશનના અધિકારીઓને કોઈ સૂચના કે આદેશ આપે છે કે કેમ, તેવો પણ સવાલ જનતામાંથી ઉઠવા પામી રહ્યો છે. ત્યારે આ વહીવટીતંત્રની ઘોર બેદરકારીને કારણે સરકારી તિજોરી ઉપર અવારનવાર આર્થિક નુકસાનીનો બોજ પડી રહ્યો છે, કારણ કે લોકોને સુવિધાના નામે અવારનવાર એસટીઓના સત્તાધીશો દ્વારા આકર્ષવાના પ્રયત્નો કરતા હોય છે, પરંતુ એસટીમાં બસની સુવિધાના નામે માત્ર મીંડું મળી રહ્યું હોવાનો પણ યાત્રિકો અને પ્રવાસીઓનો વસવસો છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ વહીવટીતંત્ર દ્વારા એસટી બસ સ્ટેશનની હાલત અને એસટીના બસ સ્ટેશનના વ્યવહાર અધિકારીઓની હાલત હવે સુધારવામાં આવે છે કે કેમ, તે પણ હવે આવનારા સમયમાં ખબર પડશે. પરંતુ એસટી બસ સ્ટેશનની આ મહુવાની હાલત જોઈને લાગી રહ્યું છે કે સ્વચ્છતા અભિયાન અને એસટીની સુવિધાના દાવાઓ માત્ર કાગળ ઉપર જ છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni. Raftaar, Iqbal Sorathiya, Mahuva.